અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ, એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. ભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલિયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે. પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એના પ્રયાસ કરેલ છે. જ્યારે જસુબેન કોરાટ બે હજાર બાર બે હજાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેરની લીડ માત્ર બે હજાર મતની આવતી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરીએ ત્યારે જેતપુર શહેરની લીડ અત્યારે ત્રીસ હજાર મતે પહોંચી.
જેતપુરના રાજકારણમાંથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણી સમયે જેમના નામે વિરોધના સૂર ઉઠ્યા હતા તેવા પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા અચાનક પ્રશાંત કોરાટના સન્માન સમારોહમાં છે તે જોવા મળ્યા છે. ત્યારે જેતપુર નવાગઢ નગરપાલિકાના ચૂંટણી સમયે જેમણે પક્ષ સામે વિરોધનું રણસુંગું ફીક્યું હતું તેવા પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા આજે અચાનક ભાજપના પ્રદેશ મહામંત્રી પ્રસાદ કોરાટના સન્માન સમારોહમાં છે તે જોવા મળ્યા છે. ત્યારે કાગવડ ખોડલધામ ખાતે પ્રશાંત કોરાટ પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા સુરેશ સખરેલિયા. સુરેશ સખરેલિયા કે જેઓ જયેશ રાદડિયાના અત્યંત નજીક અને અંગત માનવામાં આવે છે. આ કાર્યક્રમમાં ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ જેતપુરના ઉદ્યોગપતિઓ તેમજ પ્રશાંત કોરાટનો વિરોધ કરનારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા સાથે જોવા મળ્યા હતા.
અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમની સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી. આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથી જ જેતપુર શહેરમાં પ્રચાર કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં પાંત્રીસથી આડત્રીસ સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મિનમેક નથી. આ અમારી તૈયારી છે.
સુરેશભાઈ, જે રીતના નામ કમી કરવા જે હટાવવાની વાત હતી પ્રદેશના કોઈ જેતપુરના નેતા, તેની સામે આગામી સમયમાં કાર્યવાહી કરવા માટેની માંગ કે કોઈ કે પછી ચૂંટણી પછી કે પહેલા?
એ ચૂંટણી પછી નક્કી થશે, અત્યારે તો કોઈ આવી કોઈ ચર્ચા નથી. એ સમય આવે ત્યારે અમે નક્કી કરીશું.
કોણ?
અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ, એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલિયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે. જ્યારે જસુબેન કોરાટ બે હજાર બાર બે હજાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેરની લીડ માત્ર બે હજાર મતની આવતી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરીએ ત્યારે જેતપુર શહેરની લીડ અત્યારે ત્રીસ હજાર મતે પહોંચી છે. પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એને પ્રયાસ કરેલ છે. એમની રજૂઆત કરીશું અમે, ટાઈમ આવે ત્યારે અમે રજૂઆત કરીશું એમની પણ. ને અમે ભારતીય જનતા પાર્ટીમાં છીએ અને.
ચૂંટણી સમયે જે નેતાઓ ખુલ્લેઆમ વિરોધ કર્યો હોય તે જ નેતાઓ જ્યારે પ્રદેશ કક્ષાના હોદ્દેદારો સન્માન સ્ટેજની આસપાસ દેખાય ત્યારે સમજવું કે રાજકારણની શતરંજ પર કોઈ મોટી ચાલ ચાલવામાં આવી છે. શું આ જૂનો વિવાદ પર પૂર્ણ વિરામ છે કે પછી આવનારી ચૂંટણી માટેની કોઈ નવી વ્યૂહરચના? તે તો આવનારો સમય જ બતાવશે.